કારગીલ યુદ્ધમાં છવ્વીસમી જુલાઈ ઓગણીસો નવ્વાણુંના ના રોજ ઘુસણખોર પાકિસ્તાન સામે ભારતનો વિજય થયો હતો આ યુદ્ધમાં વીરગતિ પામનારા વીર શહીદોના માનમાં કારગીલ વિજય દિવસ તરીકે ઉજવાય છે તો કારગીલ યુદ્ધ વિજય દિવસ એટલે કે વિજય દિવસની સુરત મહાનગરપાલિકા દ્વારા ઉજવણી કરાય દેશભરમાં છવ્વીસમી જુલાઈને વિજય દિવસ તરીકે ઉજવાય છે કારણ કે ઓગણીસો નવ્વાણુંમાં છવ્વીસમી જુલાઈના રોજ ઘુસણખોર પાકિસ્તાન સામે ભારતનો વિજય થયો હતો આ યુદ્ધમાં વીરગતિ પામનારા વીર શહીદોના માનમાં કારગીલ વિજય દિવસ ઉજવાય છે તો સુરત મહાનગરપાલિકા દ્વારા કારગીલ યુદ્ધ વિજયને વિજય દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે સાથે સાથે કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ જોડાયા હતા પૂજ્ય સરદાર પટેલે હિન્દુસ્તાન ના અનેક રજવાડા કર્યા એક રજવાડા ની જવાબદારી જવાહરલાલ નહેરુ ની હતી એ હતી કાશ્મીર નું રજવાડું કમનસીબે એ ભારતમાં પડ્યું નહીં પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ માં દેશ આઝાદ થયો પરંતુ કાશ્મીર એક અલગ વિરાસત રહ્યું અને ત્યાર પછી પાકિસ્તાને નાબાદ હરકત કરીને કુસણખોરી કરીને યુદ્ધ કરવામાં આવ્યું

માઇનસ ફોર્ટી ફાઈવ ડિગ્રી બરફ ગ્લેશિયર પહાડી ઉપર અને આખો પ્રદેશ અને આ પ્રદેશની અંદર પાકિસ્તાન વારંવાર નાપાક હરકત કરતું રહ્યું ભબ્ય યુદ્ધ થયા છતાં પણ એમણે એલ ઓ લાઈન ઓફ કંટ્રોલ ક્રોસ કરીને કારગીલ ની અંદર ઘૂસ્યા પરંતુ આ તો ભારતીય જનતા પાર્ટીની અટલ બિહારી સરકાર હતી યુદ્ધ થયું અને કારગીલ ની પહાડોની અંદર પાકિસ્તાની તેમ છતાં પણ ભારતે આ વિશિષ્ટ રીતે ઝાબાજ સૈનિકોએ આખું યુદ્ધ જીત્યા આ કારગિલ યુદ્ધ વિજયનું પ્રતિક એટલે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણું દર વર્ષે આપણે